નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel ocean coaching classes માં. વિદ્યાર્થી મિત્રો, ઘણા વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે કે સર, સ્પેલિંગ મોઢે નથી થતા. ચિંતા શું કામ કરો છો? લાવી ગયા છે આપણે સોલ્યુશન. dhoran 5, વિષય અંગ્રેજી, જેમાં આપણું નવું પાઠ્યપુસ્તક છે ને, નવું પાઠ્યપુસ્તક 2024-25 પર આધારિત, જેમાં આજે આપણે unit number 5, A beautiful bond, એક સુંદર સંબંધ, આના સ્પેલિંગ્સ એટલે કે એના મિનિંગ્સ જે છે આજે આપણે સોલ્વ કરવાના છીએ. ધોરણ 5માં આવી ગયા ને, ધોરણ 4માં જે સ્પેલિંગ આવતા એ બહુ નાના નાના, ચાર અક્ષરના, ત્રણ અક્ષરના, વધીને પાંચ અક્ષરના. પણ હવે સર, પાંચમામાં આવ્યા ને, પાંચમામાં આવ્યા પછી સ્પેલિંગ જે છે એ અક્ષરની લિમિટ જ નથી. આખી આખી સ્ટોરી વાંચવી પડે, આખી સ્ટોરી કેમ વાંચવી યાદ નથી રહેતી. વિદ્યાર્થી મિત્રો, સ્પેલિંગનું સોલ્યુશન જે છે, જે તમારી મુખ્ય પ્રોબ્લેમ છે, એનું સોલ્યુશન લઈને આપણે આવી ગયા છીએ. યુનિટ નંબર 5ના સ્પેલિંગ આજે આપણે ભણવાના છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે યુનિટ નંબર 1, 2, 3 અને 4, એ ચારના જે અઘરા સ્પેલિંગ્સ જે છે એનું સોલ્યુશન મેળવી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ meanings of unit number 5. પક્ષી ઉડી ગયું. પહેલું છે ગ્રાસ. તો ગ્રાસ એટલે થાય છે ઘાસ. સ્પેલિંગ યાદ રાખવાની એક પદ્ધતિ છે કે ભાઈ, એને પાડો અલગ, સ્પેલિંગના કરવાના ટુકડા, સંધિ વિચ્છેદ કરવાનું, સંધિ છોડી નાખવાની, એટલે આપોઆપ જે છે તમને સ્પેલિંગ મળશે. જો સ્પેલિંગ GRASS, તો ગ્રાસનો સ્પેલિંગને ગ્રા અને સ અલગ અલગ કરી નાખો. ગ્રા માટે GRA, સ માટે double S, GRASS, રહી જશે સ્પેલિંગ યાદ. ગ્રાસ એટલે થાય છે ઘાસ. આગળ આપણને આપ્યું છે ફ્લાવર. ફ્લાવર એટલે થાય છે ફૂલ. તો ફ્લાવર માટે ફ્લાવ અને અર, ફ્લાવર. ફ્લાવ માટે FLOW flow અને અર માટે ER, FLOWER, flower એટલે થઈ જાય છે ફૂલ. એવી રીતે આગળ આપણને આપ્યું છે ગ્રોઈંગ. ગ્રોઈંગ એટલે શું થાય? ઉગતું હોય, મોટું થતું હોય એને ગ્રોઈંગ કહેવાય, GROWING. તો ગ્રોઈંગ માટે ગ્રો અને ઇંગ. ગ્રો માટે શબ્દ GROW grow, ઇંગ માટે આઈએનજી. જો હંમેશા આવો ઇંગ ઇંગ આવે ને એટલે આઈએનજી વાળું રૂપ આવે, આવે ને આવે જ તે ING. Growing એટલે થાય છે ઉગી રહ્યું છે. ત્યારબાદ છે હોમ. હોમ એટલે થાય છે ઘર, બરોબર? હોમ સ્વીટ હોમ, આ બસ આપણું ઘર હારા મારું. તો હોમ માટે જે છે હો અને મને અલગ અલગ કરી નાખવાના, HOME, home થઈ ગયું. આગળ કહે છે ક્લોથ્સ. ક્લોથ્સ એટલે થાય છે કપડા, CLOTHES, clothes. Clothes એટલે થાય છે કપડા. તો ક્લોથ્સ માટે ક્લો અને થસ.
ને ક્લો માટે જો CLO, આપણી બારાક્ષરી પ્રમાણે ક્લો એટલે CLO અને થસ માટે THES, thus, CLOTHES, clothes એટલે થાય છે કપડા. જો દરેક દરેક સ્પેલિંગને, હા, જેટલા પણ લાંબા સ્પેલિંગ હોય અથવા જેટલા પણ તમને ન સમજાતા સ્પેલિંગ હોય એને આવી રીતે ટુકડા પાડીને, સંધિ છૂટી પાડીને તમે યાદ રાખવાનો પ્રયત્ન કરો, 100% એક વારમાં યાદ રહી જ જાય. આ પદ્ધતિ અપનાવવાની છે, એટલા માટે તમને આ રીતે શીખવાડું છું કે ભાઈ આવી રીતે જે છે તમે આ સ્પેલિંગને યાદ રાખી શકો છો. પછી આપણને આપ્યું છે પ્લેમેટ. પ્લેમેટ એટલે શું થાય ખબર છે? જો મિત્ર લખ્યું છે, ખરેખર કહું પ્લેમેટનો મતલબ થાય આપણી સાથે રમવા વાળા મિત્રો, બરોબર? આપણે ક્રિકેટ રમતા હોય અથવા ફૂટબોલ રમતા હોય, ટેબલ ટેનિસ રમતા હોય, તો આપણી હારે જે રમવા વાળો વ્યક્તિ હોય ને એને આપણા પ્લેમેટ કહેવાય, બરોબર? મિત્ર જ કહેવાય ને આપણા. તો પ્લેમેટમાં ચોખ્ખા બે શબ્દો પડે છે, પ્લે અને મેટ. તો પ્લે માટે આપણને ખબર છે PLAY અને મેટ માટે MATE, બે કરી નાખો ભેગા, PLAYMATE, playmate એટલે થાય છે સાથે રમવા વાળા મિત્રો. આગળ વધીએ. આગળ છે હિલ. હિલ એટલે થાય છે ટેકરી. તો હિલમાં હી અને લ, HILL, hill એટલે થાય છે ટેકરી. ત્યારબાદ પાથ. પાથ એટલે કેડી. તો પાથ માટે પા અને થ છૂટું પાડવાનું, PATH, path એટલે થાય છે કેડી. ત્યારબાદ પાઇન. પાઇન એટલે થાય છે દેવદારના ઝાડ, જે લાંબા લાંબા હોય ને, ઊંચા ઊંચા વૃક્ષો હોય એને પાઇન ટ્રી કહેવાય. તો પાઇન એટલે થાય છે દેવદારનું વૃક્ષ. તો પાઇન માટે પા અને ઇન, તો PINE, PINE, pine એટલે થાય છે દેવદારનું ઝાડ. પછી છે લવલી. લવલી એટલે સુંદર. જો યાદ રાખો, જે સ્પેલિંગમાં છેલ્લે લી આવે, શું આવે? લી, તો ત્યાં છેલ્લે LY જ આવતો હોય. એનું સંધિ વિચ્છેદ આ રીતે થાય, લવલી. લવ આપણને ખબર છે LOVE અને લી નું ઉચ્ચારણ થાય છે LY, LOVELY, lovely એટલે થાય છે સુંદર. ત્યારબાદ આપણને આપ્યું છે પીપલ. પીપલ એટલે થાય લોકો, ઘણા બધા લોકો, બહુવચન. તો પીપલ એટલે લોકો, છૂટું કઈ રીતે પાડશું? તો કે પી અને પલ, PEO અને PLE, people, PEOPLE, people એટલે થાય છે લોકો. ત્યારબાદ આપણને આપ્યું છે હોલી. હોલી એટલે થાય છે પવિત્ર, બરોબર? પવિત્રતા દર્શાતી હોય, HOLY. જો અહીંયા જે HOLY લખ્યું છે એ હોલી જે છે એ હોળી નથી. ઘણા વિદ્યાર્થી કન્ફ્યુઝ થઈ જાય કે સર જે આ હોળીનો તહેવાર આવે એ હોળીનો તહેવાર અને આ જે હોલી લખ્યું છે એ બે એક જ છે? નહીં, એ બે એક નથી. એને કહેવાય HOLI, આને કહેવાશે HOLY. હોલી એટલે થાય છે પવિત્ર. છૂટું કઈ રીતે પાડશું? બે અક્ષર જ છે ને, હો અને લી. હો માટે શબ્દ HO, ને હમણાં મેં કીધું તું જે સ્પેલિંગમાં છેલ્લે લી આવે, શું આવે? જે સ્પેલિંગમાં છેલ્લે લી આવે એને LY કહેવાશે. હોલી એટલે થાય છે પવિત્ર.
ત્યારબાદ છે પ્લેસ. પ્લેસ એટલે થાય છે કોઈ સ્થળ, કોઈ જગ્યા. તો પ્લેસ શબ્દનો પણ અલગ છૂટું પડે, પ્લે અને સ. પ્લે માટે PLA અને સ માટે CE. Place, place એટલે થાય છે જગ્યા. ત્યારબાદ સ્લોલી, જો આમાં પણ તમને દેખાતું હશે લી, છેલ્લે લી છે કે નહીં? તો જો મેં તમને બતાવ્યું એ પ્રમાણે છેલ્લે શું આવે? LY. Slowly એટલે થાય છે ધીમે ધીમે, આરામથી. તો અલગ અલગ છૂટું પાડીએ, સ્લો અને લી. સ્લો માટે SLOW, લી માટે LY. SLOWLY, slowly એટલે થાય છે ધીમે ધીમે. ત્યારબાદ છે કેરફુલી. સર, એટલા બધા લાંબા સ્પેલિંગ હોય એટલે યાદ જ ન રહે. ચિંતા હું કામ કરો છો? જો સૌથી પહેલા તો લી દેખાણું, લી એટલે LY, એટલું યાદ રહી ગયું. પછી કેરફુલી, તો જો છૂટું પાડું, કેર અને ફુલ્લી. કેર માટે આપણે ખબર હોય તો good night, sweet dreams, take care એવું બોલીએ, તેમાં કેર બોલીએ ને, કેરમાં આવે CARE, care. અને ફુલ્લી છે FULLY, carefully. Carefully એટલે થાય છે કાળજીપૂર્વક. આગળ છે સેફલી, જો પાછું લી આવ્યું, હા, જ્યાં અહીંયા LY દેખાણું. છૂટું આ રીતે જ પડશે સેફલીમાં સેફ અને લી. સેફ એટલે કે સુરક્ષિત, FASAFE, safe, અને લી માટે LY, SAFELY, safely એટલે થાય છે સુરક્ષિત રીતે. ત્યારબાદ છે અલોન. અલોન એટલે થાય એકલું. એકલા હોય એને અલોન કહેવાય ને ALONE spelling છે એનો. છૂટો કઈ રીતે પાડશું? અ અને લોન. અ માટે એ, લોન માટે LONE, alone. જો અહીંયા જે ખાલી LONE છે ને, એ લોનનો મતલબ થાય આપણે બેંકમાં કોઈ પૈસા ઉછીના લઈને પછી એને હપ્તે હપ્તે આપી, એ પ્રથાને પણ લોન જ કહેવાય. LONE, એની આગળ અ લગાડજો એટલે અલોન થઈ જાય. અલોન એટલે થાય છે એકલા. ત્યારબાદ છે કેરી. કેરી એટલે થાય છે ઉચકવું. જો કેટલો ભાર ઉચકે છે, તો કેરી માટે શબ્દ કે અને રી, CARRY, CARRY, carry એટલે થાય છે ઉચકવું, ભાર ઉચકવો. આગળ આપણને આપ્યું છે કરલી. સર, પાછું લી આવ્યું, પાછું લી આવ્યું, છેલ્લે હોય LY, 100% હોય જ. અને વાકડિયા, કરલીનો મતલબ શું થાય? વાકડિયા. ઘણાને વાકડિયા વાળો એટલે મલિંગા જેવા, બરોબર, એને કરલી હેર કહેવાય, વાકડિયા વાળ. તો કર અને લી, જો આ ર જે છે એ ફાડ્યો ર છે, એટલે એ જે છે આમ ભેગું થશે એટલે પાછો રેફ બની જાય. તો કર માટે CUR, લી આપણને ખબર જ છે શું આવે? LY, CURLY, curly એટલે થાય છે વાકડિયા. ત્યારબાદ બ્રાઇટ. બ્રાઇટ એટલે થાય ચમકતું, તેજસ્વી. તો બ્રાઇટ માટે બ્રા અને it, bra માટે BR અને ઈટ માટે IGHT એટલે થાય છે તેજસ્વી.
પછી આપણને આપ્યું છે સ્ટેડલી. સ્ટેડલી એટલે થાય છે કન્ટિન્યુ, એક ધારું. એક ધારું કોકને કામ કરતું હોય, માની લો કે કોઈ વિદ્યાર્થી એક સાથે 5 કલાક સુધી નકરું લખતો જ લખતો જ લખતો જ હોય, તો એમ કહી શકાય એક ધારો 5 કલાકથી લખે છે, બરોબર છે? તો એને સ્ટેડલી કહેવાય. સર, પાછું લી આવ્યું, જો દેખાય છે લી. લી એટલે શું આવે? LY. Simple છે. સ્ટે ડીલી. સ્ટે માટે STA STEA અને ડીલી માટે DILY, STEADILY. Steadily એટલે થાય છે એક ધારું. પછી છે વન્ડર. વન્ડર એટલે થાય છે આશ્ચર્ય. કંઈક નવીન જાણવા મળતું હોય અથવા કંઈક નવી માહિતી મેળવતા હોય ને ત્યારે જે છે એક જે તમને અનુભવ થાય એને કહેવાય વન્ડર. તો વન્ડર એટલે આશ્ચર્ય. સ્પેલિંગ કરશું આપણે વંડ અને ર, જેમાં WOND, વંડ એટલે થાય WOND અને ર માટે ER. Wonder એટલે થાય છે આશ્ચર્ય. પછી છે અન્ડરસ્ટેન્ડ. અન્ડરસ્ટેન્ડ એટલે થાય સમજવું. એટલો લાંબો સ્પેલિંગ તો પેલા સર એકારે યાદ જ ન રહે. તો નથી યાદ રહેતો તેના માટે તો શું કરવાના? બે ભાગ, અન્ડરસ્ટેન્ડ, અન્ડરસ્ટેન્ડ, અન્ડરસ્ટેન્ડ. અંડરનો સ્પેલિંગ UNDER. આવું તમે કંઈક બીજા ભણ્યા હશો ને, પ્રિપોઝિશન એટલે કે નામ યોગી અવયવ. અંડર એટલે નીચે થાય અને સ્ટેન્ડ એટલે થાય ઊભું રહેવું, STAND. બેને ભેગું કરી દો, UNDERSTAND, understand એટલે થાય છે સમજવું. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 5ના અઘરા સ્પેલિંગ્સ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં હું યુનિટ નંબર 6ના સ્પેલિંગ્સનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થઈશ. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.